તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે બનાવવાના છે રાજગ્રાના લોટનો શીરો. આજનો વીડિયો ખૂબ જ ખાસ છે, કારણ કે આજે આપણી સાથે છે 76 વર્ષના અનુભવી નાની, જે આપણને વિડીયોના અંતની અંદર રિવ્યુ આપવાના છે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, ખૂબ જ મજા આવશે. તો ચલો જઈએ રેસીપી તરફ. તો પ્રથમ આપણે જે રાજગરાનો લોટ છે તેને આ રીતે ચારી લેવાનો છે. પ્રથમ આપણે એક કઢાઈની અંદર 2 થી 4 ચમચી જેટલું ઘી ઉમેરવાનું છે. ઘી આપણું રેડી થઈ ચૂક્યું છે. હવે આપણે અહીંયા લગભગ એક વાડકી જેટલો રાજગરાનો લોટ લીધો છે. રાજગરાના લોટને ઘીની અંદર એડ કરીને આપણે તેને બરાબર હલાઈ લેવાનો છે. રાજગરાના લોટને આપણે ધીમા તાપે ઘીની અંદર શેકવાનો છે આ રીતે. ફાઇનલી આપણો જે રાજગરાનો લોટ છે તે શેકાઈને રેડી થઈ ચૂક્યો છે. હવે આપણે તેની અંદર ગરમ પાણી રેડવાનું છે. ગરમ પાણી રેડવાનું કારણ એટલા માટે કે શીરાની અંદર ગઠ્ઠા ના પડી જાય અને શીરો આપણો એકદમ સ્મૂધ થાય. હવે આપણે ગરમ પાણી રેડીને તેને બરાબર હલાઈ લેવાનું છે. શીરાની અંદર આપણે જે પાણી નાખ્યું હતું તે બરાબર ભરી ગયું છે અને શીરાની અંદર એડ થઈ ગયું છે. હવે આપણે અહીંયા અડધો વાડકો જેટલી ખાંડ રાખી છે, તેને આપણે એડ કરી દેવાની છે અને બરાબર હલાઈ લેવાની છે, જેથી કરીને જે ખાંડ છે તે શીરાની અંદર સારી રીતે મિક્સ થઈ જાય. શીરાની અંદર જે આપણે ખાંડ નાખી હતી તે પીગળી ગઈ છે. આપણા શીરાની અંદર સાઈડમાં ઘી છૂટું પડવા માંડે આ રીતે, ત્યારે સમજવું કે આપણો શીરો બનીને રેડી થઈ ચૂક્યો છે. મિત્રો, ફાઇનલી આપણો જે રાજગરાના લોટનો શીરો છે તે બનીને રેડી થઈ ચૂક્યો છે. હવે આપણે નાની સાથે જઈએ અને તેમને પૂછીએ કે તેમને શીરો કેવો લાગ્યો. તો ફાઇનલી આપણે નાનીને કે પૂછીએ કે શીરો કેવો લાગ્યો. ખાઈને કહેશે આપણને કે શીરો કેવો લાગ્યો.
મસ્ત મસ્ત લાગે છે.
પેલા ચાખો તો ખરા,
મસ્ત લાગે.
કેવો લાગ્યો શીરો?
મસ્ત.
કઈ અંદર ઉમેરવા જેવું હોય?
ના ના,
બીજું કઈ ઉમેરાય નહીં આમાં?
કશું ના.
ઉમેરવું હોય તો
બદામ, પિસ્તા.
એ બધું નાખીએ તો સારું લાગે એમ.